હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશે. તો આજનું મોર્નિંગ થયું છે અમારું નવ વાગે એન્ડ વરસાદ પણ રહી ગયો છે, થોડો ઘણો વિરામ લીધો એવું લાગે છે. તો જોઈએ આજે શું થાય છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ શું કરસ?
આ છે બપોરની તૈયારી. બપોરે કરવાનું છે ગુવારનું શાક અને ટીંડોળાનો સંભારો.
શિવભાઈ અહીંયા રમે છે અને ચા બને છે. શું કરો છો?
ચા બનાવું.
જોગ્યો જોગ્યો.
ચા બનાવું છું ને ભાખરી ભાખરી બનાવી છે ને દૂધ બનાવ્યું, પછી બેસી જાજો નાસ્તો પાણી કરવા.
બેન હજી સૂતા છે. વરસાદે વિરામ લઈ લીધો છે હવે. બે દિવસ એક ધારો આવ્યો હતો. આજે વરસાદ સાવ આવ્યો નથી. આમાં આપણે ગાયોની નીણ ભરીશ. સાવ વરસાદ આજે નથી. આવશે એવું લાગે જ છે. આ કઈ રહેવાનો તો હે નહીં, આવશે પાછો, આ કઈ રહે નહીં. કઈ વાંધો નહીં. તો આજે આપણી ચેલેન્જનો અઠ્યાવીસમો દિવસ કમ્પ્લીટ થવાનો છે. હવે બે ત્રણ દિવસ બાકી છે આપણી ચેલેન્જને, પછી આપણે એક નવો ચેલેન્જ કરવાનો છે. તો બધા વ્લોગમાં બન્યા રહેજો, બધા મસ્ત સપોર્ટ કરી રહેજો. એ મસ્ત ચેલેન્જ, આ ચેલેન્જ પૂરો થશે આપણે એકત્રીસ તારીખે, પછી પાછો પહેલી તારીખથી નવો ચેલેન્જ. મસ્ત ગરમા ગરમ ભાખરી બનવાનું ચાલુ છે, માથે મસ્ત માખણ.
ઓલા દૂધ પાઈ લીધું તો ખાવાનું.
શું કરો બહાર બેઠા બેઠા?
છાશ રેડું છું જો, પછી અંદર લઈ જઈશ, હરિયા સડાવીને કરે.
છાશ બનાવો.
થઈ થઈ રહી અત્યારે કરવી પડી, એવી ક્યાં ખબર હતી, નકર સવાર ન કરી લઉં. અત્યારે કોઈ હેરાન થાય.
તો બપોરનું જમવાની તૈયારી ચાલુ છે.
હાય ફ્રેન્ડ,
બાજરાના રોટલા મસ્ત બને છે. શું કહેતી બોલ?
કઈ નહીં, હું એ જ કહેતી હતી,
ઈ જ કહેતી હતી.
બાજરાના રોટલા મસ્ત મજાના બને છે. ગરમા ગરમ બાજરાના રોટલા, ગુવારનું શાક, ટીંડોળાનો સંભારો. વરસાદ રહી ગયો છે, કેવી મજા આવી.
હમણાં આવશે, બપોર થાય એટલે પાછો.
કેટલા દિવસ થયા વરસાદ આવતો હતો, ચાર દિવસ થયા બહાર જ નથી નીકળ્યા ઘરની, એટલો વરસાદ આવતો હતો.
હમણાં આવશે પાછો, જોજે ને બપોર પછી.
નહીં આવે હવે, નો આવે, નથી જોતો,
પપ્પાની ક્યાં ગયા?
માલુમ નહીં. તમે ગયા તા ને ગાડી લઈ?
ગાડી તો કલાક પછીનું કીધું લઈ જાજો.
એવું છે.
હમ.
આ હું લઈ આવ્યા?
એ કાંઈ નહીં, એ બંધ કરી દેવાય.
શું લઈ આવ્યા?
કાંઈ નથી, આ ગોદડિયું છે ના ઓલી મોજડી છે એલ્વિસની.
કેમ હું થયું, કેમ ધોયડા?
એ સારું આવ્યું હોય આ તો.
ચાલો, જમવાની તૈયારી થાય છે.
આજે પેલા તમે અંદર લઈ લીધું, પછી
હાલે શિવો નીચે, શિવો.
શું હું ખાતો?
તેથી જારી ગયો તા ખબર.
હાય
બે કિલો બટેકા,
માર ઘરે
ફ્રેન્ડ્સ, તો અત્યારે ચા બને છે અને અમે લોકો જઈએ છીએ બારે.
બે કિલો બટેકા.
શું કહું, કેમ લીધું?
આજે ગાંઠિયાનો પ્રોગ્રામ છે, જવાનું છે મોટા પપ્પાના ઘરે જમવા.
ઓકે, ચા બને, ચા પીને જઈએ.
ચા બને છે, બધાય બેસો ચા પીવા.
હાય ફ્રેન્ડ્સ, તો આજે પણ વ્લોગ થોડોક નાનો જ છે, કેમ કે હમણાં કામમાંથી કંઈ નવરા થતા નથી, એટલે થોડુંક વ્લોગનું ઓછું શૂટિંગ થાય છે. અને આ વ્લોગનો હું અહીંયા જ એન્ડ કરું છું. આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો ફટાફટ, કંઈ ઘટે નહીં એમ. અને હમણાં કોમેન્ટ પણ નથી વચાતી, એટલે ઘણા વિચારતા પણ હશે કે કોમેન્ટ વાંચતા નથી, કોમેન્ટ વાંચતા નથી. તો એક વ્લોગ હું બનાવીશ સ્પેશિયલ, આ ત્રીસ દિવસનો ચેલેન્જ પૂરો થશે ત્યારે બધાને પર્સનલી મેસેજ કરીને thank you પણ કહીશ. જેની આ ત્રીસે ત્રીસ દિવસમાં કોમેન્ટ આવેલી છે, બે ત્રણ નામ છે જે મારા ત્રીસે ત્રીસ વ્લોગમાં કોમેન્ટ કરશે. અત્યારે જેટલા વ્લોગ પોસ્ટ કર્યા છે મોસ્ટ ઓફલી બધા જ વ્લોગમાં એની કોમેન્ટ છે. તો આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને કોમેન્ટ તો કરતા જ રહેજો, કેમ કે હજી સ્પેશિયલ વ્લોગ હું બનાવવાનો છું, જેમાં સ્પેશિયલ કોમેન્ટ જ વચાવવાની છે. આ ત્રીસ દિવસ પૂરા થશે પછી, અને પાછા મળશું આપણે એક નવા ચેલેન્જ સાથે. Bye bye.